હાલો એ પૂજારી રે ભાઈ પૂજારી, શિવ શંકર નો પૂજારી. એ મારે પૂજા કરવી રે વાલા પૂજા કરવી, એ શિવ શંકર ની પૂજા કરવી. મારે ભક્તિ કરવી રે વાલા ભક્તિ કરવી, એ શિવ શંકર ની ભક્તિ કરવી. એ મારે માળા કરવી રે વાલા માળા કરવી, એ શિવ શંકર ની માળા કરવી. અરે આ મંદિર છે અને મંદિર કરવાનું છે મારા બાપનું. હું કહેવાય મોટો દિગંબરનો દીકરો, મારે સાફ કરે લાય મારા સેલાને બોલાવું. એ માટે ગુરુ રે બોલાવે છે લાયા આવજે રે. આવજે શિવને મંદિર, આવજે આપણે મંદિર. ગુરુ રે બોલાવે છે લાયા આવજે રે.
એ લ્યો,
ક્યાં ગયો તો? ભોમાં કરી ગયું તું.
બોલો, હું બોલાવ્યો? બોલાવ્યો મધરાત.
મંદિર સાફ કરી નાખ.
એ બધું તમારે હોય એવું મને ના આવડે હો.
ગુરુનું કામ છેલ્લો જ કરે.
હા, હાલો બે સાફ થઈ જ.
હલો એ આજે પેલા રે જંગલ અજમલ ફરવા લાગ્યા. એ આજે પેલા રે જંગલ ફેરવો ભડકા કરે. એ સુકન સવાયા કેવાય કેવાય પેલા રે જંગલ ફેરવો. એ આજે ડાબા રે જમણા રે તે તર બોલ તારે. એ સુકન માટે રાકેવાય ડાબા રે જમણા રે તે તર બોલ તારે.
એ આજે ત્રીજા રે જંગલ યજમલ ફરવા લાગ્યા.
હા રાજા અજમલ,
એ આજે ત્રીજા રે જંગલ દેવડ મારે નજરે સડે.
હા રાજા.
એ સુકન સવાયા કેવાય, ત્રીજા રે જંગલ દેવડ મારે નજરે સડે. અરે ગુરુ મહારાજ,
એ સલકીના.
માથે એવું ઊભું થવાય એમ નથી. બોલો ને,
સામે મને મંદિર દેખાય છે, કયા ભગવાનનું મંદિર છે?
એ શેનું છે બાપુ આપણે?
શિવ શંકર ભોળાનાથ, શિવ શંકર ભોળાનાથ નું.
હે, ભોળાનાથ નું હે ભાઈ.
હા ગુરુ મહારાજ, ભોળાનાથ મંદિર હોય તો મારે ભોળાનાથના ભજન કરવા છે.
કાંઈ વાંધો નહીં, પેલા સ્નાન કરી લ્યો પછી ભજન કરવા બેસી જાયજો.
એ વિખડ ખડ વેતી ગંગા રે, એમાં સ્નાન કરે યજમાન.
ડમરું વાળા તમારી ધૂન લાગી,
નમઃ શિવાય. ધૂન લાગી મને તારી ધૂન લાગી,
તારી ધૂન લાગી મને તારી ધૂન લાગી.
ડાક ડમરુ વાળા તમારી ધૂન લાગી.
ડમરું વાળા તમારી ધૂન લાગી.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
મને તીસરી
सोने की छड़ी रूपे की मशाल, सोने की छड़ी रूपे की मशाल, इंद्र नगरी ना राजा इंद्र ने घणी खमा घणी खमा।
એવો કોના જાય ગોઠ મહાભક્ત રે, ડોલે મારું ઇન્દ્રાસન. તું માડીને કાઢું બાર રે, ડોલે મારું ઇન્દ્રાસન. ડોલે ડોલે શંકર ના કૈલાસ રે, ડોલે મારું ઇન્દ્રાસન. આવો કોના જાય ગોઠ મહાભક્ત રે, ડોલે મારું ઇન્દ્રાસન. અને પાટું મારીને કાઢું બાર રે, ડોલે મારું ઇન્દ્રાસન. ડોલે ડોલે આકાશ ને પાતાળ રે, ડોલે મારું ઇન્દ્રાસન. એને પાટું મારીને કાઢું બાર રે, ડોલે મારું ઇન્દ્રાસન.
યા
અરે ફૂકે ઉડાડું પહાડ, અરે ફૂકે ઉડાડું પહાડ, એ અભિમાન છે મારું. અરે કોની છે આ તાકાત? આ રાજ નહીં, આ તાજ છે મારું.
પાપડ પાપડ પાપડ.
અરે પેલાના ઋષિમુનિઓ, અરે પેલાના ઋષિમુનિઓ હજાર હજાર વર્ષ સુધી તપ કરતા તોય મારા ઇન્દ્રાસન ને ઉની આશ ન આવતી.
વરિયાવાળાની અવનવી વેરાયટીઓ.
આવો કોણ છે કાળા માથાનો માનવી કે ફક્ત સાડા ત્રણ દિવસની અંદર આ પોપટના પિંજરામાં ફક્ત મારું ઇન્દ્રાસન ડોલાવી રહ્યો? તો સાલ તેમના ધરતી મસ્તક જુદા કરું.
બોલો સીન રેવડી દાળિયા પાણીની બોટલ.
અરે મારી શમશેર કેમ મને દગો દઈ રહી છે? તો સાલ જ્યારે દેવોની સભા ભરાણી હતી ત્યારે દેવ બ્રહ્માએ મને વરદાન આપ્યું હતું. અરે દેવ ઇન્દ્ર, જ્યારે સંકટ પડે ને ત્યારે મને યાદ કરજે, હું જરૂર વારે આવીશ. તો સાલ આજ બ્રહ્મદેવને સમરી એમને યાદ કરું,
અડદના પાપડ, ઘઉંના પાપડ. નવી વેરાયટીઓ અમારી ન્યા મળશે. આવી ગયા સહી તમારા દામમાં ટેમ્પો ભરાય.
સમરી એમને યાદ કરું.
અડદના પાપડ, ઘઉંના પાપડ. નવી વેરાયટીઓ અમારી ન્યા મળશે. આવી ગયા સહી તમારા દામમાં ટેમ્પો ભરાય. જોવાના પૈસા નથી, જોવાના પૈસા નથી, જોવાના પૈસા નથી. આવો જુઓ ને ખરીદો, આવો જુઓ ને ખરીદો.
એવા ઇન્દ્ર રે સમરે ને બ્રહ્મા આવજો રે લોલ. હે આવજો આવજો તપોવન મોજાલ જો, ઇન્દ્ર સમરે ને બ્રહ્મા આવજો રે લોલ.
આજ ઇન્દ્ર સમરે ને બ્રહ્મા આવી યાર લોલ. એ આવ્યા આવ્યા તપોવન મુદાર દો, યાદ ઇન્દ્ર સમરે ને બ્રહ્મા આવી યાર લોલ.
બોલો કેટલા આપું પાપડ?
હરે દેવ ઇન્દ્ર, અત્યારે બોલાવવાનું કારણ?
પાપડ લેવા પાપડ.
અરે દેવ બ્રહ્માના શરણોમાં આ ઇન્દ્રના પ્રણામ છે. અરે દેવ બ્રહ્મા, આપ જાણો છો તો છતાં ઇન્દ્રની કસોટી શા માટે કરો છો?
હરે દેવ ઇન્દ્ર, તમારા મુખેથી જ સાંભળવા માંગુ છું.
તો સાંભળો દેવ બ્રહ્મા, આ પેલાના ઋષિમુનિઓ, અરે આ પેલાના ઋષિમુનિઓ હજાર હજાર વર્ષ સુધી તપ કરતા તોય મારા ઇન્દ્રાસન ને ઉની આશ ન આવતી. આવો કોણ છે આ કાળા માથાનો માનવી કે ફક્ત સાડા ત્રણ દિવસની
અને થાય પણ નહીં. તે માટે તમે દ્વારકા જાઓ, દ્વારકાનો નાથ તમારી મનની ઈચ્છા પૂરી કરશે અને સાથે જળ જમનાની જાડી અને સવા શેર ઘીના લાડુ લઈ જજો.
અમે અઘોરીના પેટના સહી, કોઈના થયા નથી ને કોઈના થવાના નથી.
આ હારું છું ભગવાન તમે આવ્યા. બટાટાનો પાર્સલ હોય એમ માર્યો પણ મને.
અરે ગુરુ મહારાજ,
હા ભક્તરાજ,
મને ભોળાનાથે સપના રૂપી દર્શન આપ્યા છે
શું કીધું સપનામાં?
અને કીધું કે રાજા અજમલ, તમે દ્વારકામાં જાજો, સવાસર ઘીના લાડુ લેજો, સાથે જળ જમનાની જારી લેજો, પ્રભુને જમાડીને તમે જમજો.
હા હા હા, વાંધો નહીં, તમે દ્વારકા આવો, હું તમારી વાહે જ છું, હું પણ તમારી સાથે જ આવું. હાલો, દ્વારકાની ટ્રેનમાં હો સીધા.
એ આજે હરખે યો મંગે અજમલ હાલિયા રે, જાવા લાગ્યા પોકરણ ગઢની મોજાય, હરખે યો મંગે અજમલ હાલિયા રે.
એ ગાડી હવે દ્વારકાની બોર્ડર જવાની, ગાડી હવે દ્વારકાની બોર્ડર જવાની વાલા દ્વારિકાના નાથ તારી બહુ મહેરબાની. એ ગાડી હવે દ્વારકાની બોર્ડર જવાની, ગાડી હવે દ્વારકાની બોર્ડર જવાની વાલા દ્વારિકાના નાથ તારી બહુ મહેરબાની.
એ બોલ.
ગાડી હવે દ્વારિકા દર્શને જવાની, ગાડી હવે દ્વારિકા દર્શને જવાની વાલા દ્વારિકાના નાથ તારી બહુ મહેરબાની. મારો મેસેજ,
હા હડકવા નથી.
એ મારો પરમિનન્ટ મેસેજ છે.
હાલ લાડવા વાળો આવતો જ છે હો ભાઈ.
હવે નાનિયાને બેઠા રહી
જય હો, બોલીએ રામા પીરની જય.
બાપુ, હવે નાનિયાને બેઠા રહીજો, લાડવા વાળા આવે.
હા હા, અરે આવ ભક્તરાજ આવ, હમારે મંદિર में तुम्हारा સ્વાગત હે.
હાલો. અરે ગુરુ મહારાજ,
હા ભક્તરાજ,
સામે મને મંદિર દેખાય છે, કયા ભગવાનનું મંદિર છે?
દ્વારિકાધીશ નું
શ્રી
દ્વારકાધીશનું મંદિર હોય તો મારે ભગવાનને થાળ જમાડવો છે.
જમાડી દ્યો.
વાંધો ને જમાડો ને.
આ તો દ્વારિકામાં જઈ તમારો દી ફર્યો અને ખબરું નો લીધી વાલા. આ તો નાન રે પણ ના હતા જે દી નેણલા. અરે રે તું તો ભૂલી ગયો મારા ભગવાન, થાળ જમોન મારા વાલા, કનૈયા મોરા હો નંદલાલા.
આ બધા રાજ
થાળ જમોન મારા વાલા કનૈયા મોરા હો નંદ લાલા.
આ ભક્તરાજ,
હો નંદ લાલા તમે હો નંદ લાલા, હો નંદ લાલા તમે ભગતો ને વાલા. મારી સતીએ લાડુ મોકલા છે,
હા આપજો.
પ્રેમેથી જમો મારા વાલા કનૈયા મોરા હો નંદ લાલા. કાળિયા હો કાળિયા ગાયું ના ગોવાડિયા, કાળિયા હો કાળિયા ગાયું ના ગોવાડિયા, જોજે ના જાય મારી લાજ. કાળિયા હો કાળિયા ગાયું ના ગોવાડિયા, જડ રે જમનાની વાલા જારી ભરી લાયો.
આ ભક્તરાજ,
શરણ પખારું મારા લાલા કનૈયા મોરા હો નંદ લાલા.
આ લાડવા આવ્યા હો ભાઈ. ઓય,
એ બાપો બાપો, મારી કારુડીના ખૂબ મજાને ખમા.
હું આવી
તને થમા ભાઈ, તને થમા ભાઈ.
ખમા તને,
હું આવી ઓય, હું આવી હું આવી તું
હે ભાઈ, આટો મારવા.
હું લેવા?
તું બીમાર હતો એટલે
એ બાપો બાપો, મારી કારુડીના ખૂબ મજાને ખમા.
પણ હું
હવે વહી દે ભાઈ, થમા નહીં.
ખમા તને.
થમા ભાઈ.
ઓય,
હું તેનું બધા તમારા મંદિર ને
હા ગુરુ મહારાજ, ભગવાનને ક્યારનો કાલાવાલા કરું છું.
ઈ કાલા નો પીવે
અરે ગુરુ મહારાજ, કાલાની વાત નથી કરતો,
તો
એટલે તમારે લાડવા નો જમ્યા એમ
ભગવાન મારો થાળ કેમ નો જમ્યો?
તમારે જોવા એ બધું.
હા,
હાલો બતાવી દો, તમને બતાવવા જ જોઈએ. મારી સિવાય કઈ રસ્તો છે નહીં મારી પાસે.
જો આ ખોટો ખોટો ધોળા પથ્થરનો ડુંગરો
આઈ આઈ આઈ
આ ધોરા પથ્થરનો ડુંગરો.
અને એની માથે તમે ચડી જાઓ.
આઈ.
હું કે તમે
તમે
ના ના, હું છું ઉભા રહ્યો ને.
ભગત, અમે બાવા કેમ બન્યા ખબર?
કેમ બન્યા?
સાંભળજો, રોવાઈ જાય તો સાના રાખજો. સોરે વાગે ઢોલકા અને પાદર વાગે પાવા. સોરે વાગે ઢોલકા અને પાદર વાગે પાવા. આ બાયડીના રાજમાં ભાઈડા.
ભાઈડા થઈ જાય બાબા.
હા જો આમ જો, હું બોલું એમ બોલવાનું.
નીચે આવી જાય નદી.
હા,
નીચે આવેલી જાય નદી,
એમાં પડે પતળિયા દેડકા,
એમાં બોલે પાતળિયા ડેટકા,
એમાં પડે ભમરી, અને એમાં પડો તમે.
એમાં પડે ભમરી.
એ યજમલ પૈડા સમુદર દુનિયા વાલા જોયા રે કરે છે.